રામ રામ, જય માતાજી બધાને. 4:30 વાગી ગયા અને વિડીયો આપણે અત્યારે ચાલુ કર્યો હે. તો વળી મોડું થઈ ગયું છે થોડુંક, પણ હજીથી રજકો વાટો, એકલે એકલે રજકો વાટ્યો તો એટલે મોડું થઈ ગયું. ને હવે ભેંસ ફેરવવાની છે, એકને ફેરવીને બીજે ત્યાં ફેરવવાના હે. તો મોહન આવી ગયો હે. તો મોહન જો ભણીને આવી ગયો.
રામ રામ, જય માતાજી બધાને.
આવીને તો નાઈ લીધું લાગે.
હા, ગરમી થતી હતી, નાઈ લીધું.
હવે ઉનાળો એટલે અરે નાવાનું કા?
હા,
ક્યારે આવ્યો?
હે,
ક્યારે આવ્યો તું?
થોડીક વાર થઈ નાયું કે હવે પછી પપ્પા હું અહીંયા હે, હવે એને લેવા જવાનું હે.
હા, એ આંબે બેઠા એ હાલી ના
કે આમ પૈસા આવશું ઘડીક ખામે.
હે. એ બપોરે હે ને, બપોર સુધી અહીંયા રહ્યા.
હા, લેસન બેસન કઈ હતું નહીં એટલે પછી નાઈ લીધું, નકર તો અંધારે ના.
હે. હા, લેસન કરવાનું એટલે તો પછી લેસન
આ એક જો કાંટો હતો તે કાઢ્યો.
ક્યાં તને કાંટા બહુ લાગે પાછા.
અહીંયા ઓલા ઢગલા ઉપર ઓલો
હા, એ ઓલું કાંટારું ખડ હતું અહીંયા ને. તો હવે હે ને મોહનના પપ્પા હે આંબે આંબે લેવા જવાના હે, હાલી એકતા નથી એટલે બપોરે ખાટલો લઈને અને મૂકી આવી હતી અહીંયા કણે. ને અહીંયા કારાભાઈ બેઠો હે અને મોહનના પપ્પા બે અહીંયા હે. તો હવે મોહન જાય છે એ પપ્પાને લેવા, ખાટલો ઉપાડવાનો હે.
એ કે પછી આવજે, હજે ન આવું કે અમે આયલા આવશું કે.
ઘડીક રે એમ તો ખાટલો કોણ ઉપાડશે?
હા, ખાટલો હું પાપડે પછી લઈ આવશું.
ખાટલો હો તે ઠે ગોદડું ન લઈ જાય, ખાટલો ને ઓશીકો ને એવું હંધું વસ્તુ હે.
બાપા જો ક્યાં ગયા છે.
બાપા જો કુંડીએ વૈયા ગયા. એમ અહીંયા ગયા ને ઘડીક થયા ને જે સરખા હુતા નતા ને તા તો બાપા આયા અહીંયા ઓલી પટ્ટી લઈને, પટ્ટી ઉખડી જઈ હતી. અને અહીંયા જ્યાં ઓલું હે ને નળી રે ને અહીંયા કણ આમ આમ નળી આમ આમ થતી અને ફરફર ઉપડી ગયેલા ને સામડી થોડીક ઉખડી જઈ હતી. એટલે અહીંયા પટ્ટી પછી બરે સામડી આમ આમ થાય એટલે તો તાર પપ્પાને કે આમાં પટ્ટી ઉખડી જઈ એટલે કે હરખી સોડવી જોઈશે કે.
મારા મમ્મી એવું જો પાવે છે રિયા ઢોરા ઢોરા, એકને ફેરવી લીધી છે, બીજીને ફેરવે છે. મોલો ઉડે છે, પીરા લુગડા પડ્યા હોય એને બવા છોટે. અને મારા ભાભી જો જાય છે નીંદવા, અમાર હાટુ ભારો બાંધી આવશે ને દેવાંશી હોતા ક્યાં વહી ગઈ છે મોય. હા, નવરા જ હોય ને. જો ઓલ ગોપીને છોડ લીધી છે, તડકો આવી જશે. સુરત દાદા નહીં ગયા જો આવી જતી, નકર પછી આમ ઘર ને વન બાજુ વહી જાય.
આમ એમ નહીં, તમારે ભમરી પારીમાં કેવી ઊભી છે?
હે,
ન દેખાય
રજકાન પારી હશે.
કાંકાન પારી ન ઊભી ને નકર એનો પાસ ભલું
હા, ગોપીબેન જો આવી ગયા ને કાલ તો રે બાઈ ગયું ભેંસું કા મમ્મી?
બિચારી ઓલી પાડી દીધી, લગાડી દીધી. મેં કીધું ગાભણી પાડ દીધી, કીધું કઈ તકલીફ ન પડે ખાવું પીવું.
બધી પછી મારી ધોળ્યું ધોળ્યું બધી.
હે હે
હજી અંજીત નથી આવી, રિક્ષા આવે હવે ગાજે છે ઓયા ઓયા પૂરતી છે
રિક્ષા ગાજે હો. હા, લગભગ હે ને રિક્ષા એની જ ગાજે હે.
ગેસ પલાને લગભગ પૂરતી.
હા હા, સાચી વાત, રિક્ષા અંજીની જ આવે.
એટલે હમણાં એ અંજીત આવશે ને બાપા જો હું કુંડીએ રહ્યા.
બાપા અહીંયા પારિયા સડીને બેન અહીંયા નકરી કીડિયું છે. ક્યારે હોવાન કીડિયું આપણે દેખી નહીં, કીડિયું હોવાન નકરી સડી જાય, પછી એવી આમ લુગડામાં સોટી જાય ને કઈડો મને ત્યારે ખબર પડે કીડિયું સોટી છે, નકર છે દેખાતી ન હોય ને આપણને આમ સડે ને એ ન આપણે દેખી બંધ થાય.
હા, પેલા રહ્યો ને હું આ ભેંસ અહીંયા પાતા હતા ને, આ ટાંકો નતા બનાવ્યો, અહીંયા ઊભા રહે ને એટલે નકરી જ છોટી જાય, પછી નાવું પડે.
હા, અરે નાવું પડે, જામઠા જામઠા કરી નાખે મોટા મોટા.
હા, મારા પપ્પા જો અહીંયા આંબે બેઠા કારો ભાઈ બે. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી બધાને.
હાલી એકતા નથી એટલે બેઠા હે.
બેઠા હે. હા, પગ જાણે હોજી ગયા, બેઠા કે એકલો મજા નતા આવતી. એ આ કારા પાન કીધું હાલ કે ઘડીક બે ફોન કર્યો કે મમ્મા પણ બેઠા હે. હાલી પગ દુખે એટલે પછી ઘડીક કીધું અહીંયા મજા આવે ખુલ્લી હવામાં ને માથું ને બાથું બધું દુખતું, કંટાળો આવતો. કીધું વાતું કરીને તો દી વયો જાય, મજા આવે એટલે બેઠા.
બા હું જો ખડ લે હે.
હમ કરી લઈએ.
હા, ટાઢો પવન આવે ને ઘરે બેસતો.
પવન આવે હવે તો હમણાં ટાઈટ નહીં વાવા માંડે, હમણાં ઘરે જવું
હા, ટાટ.
તમે કીધું ઘરે આટલા લાગી.
હવે ઘડીક ખમણ મારા અમે ઢોરા પાઈ લીધા બધું, હવે લેવા જ આયા હે તમને.
તારે લેસન નથી ને?
આજ નહીં કર નાખ્યું ત્યાં.
અમારે મોહન ને લેસન હોય ત્યાં લેસન પેલા કરે પછી થયા ને. હવે કીધું ઘરે હાલે, ખાટલો લેવા પૂગી જાય.
હલો, વાસીદું કરી વાયરું હે, ઢોરા ફેરી વાયરા હે, નીણ વાટ લીધી.
હજી વે આવી પાણી.
હવે કીધું ખાટલો ઉપાડી આવો ને મારે ખીચડી મૂકવી છે. કીધું અરે અરે એતી ગધેડી હો ગૌ કાપે. હાલ
હા, લંગડા લંગડા હાલવું પડશે. બાન કે હાલો હવે ઘરે, હાઈન પડી જાય, હાલ.
હાલે લે લે થોડુંક.
હું નહીં લાવ પણ
બા હવે મોડા મોડા પછી ચાલુ કરે લેવાનું, ત્યાં સુધી ઘરે આરામ કરે.
હા.
હા ને પડે પછી અમારે હંધાને કામ હું દે ઘરે જવાનું ટેમ થાય. આવું પીછા ને ખાટલો ઉપાડવો
ના.
તો હાલો હાલો હવે હાલા જઈ લંગુક લંગુક કરતા.
સંપલ નથી લે.
સંપલ પહેરાતું જ નથી, શું લાગે
પપ્પા લંગડી લઈ લ્યો લંગડી.
માન માન તો હલાય સંપલ વગેરે એમાં શું કરું.
હાલો દોડો માંડો. તો માર પપ્પા જો લંગા લંગા કરતા હાયલા આવે હે. <laughs> લંગડી રમ.
બે.
બે પગ દુખે એટલે પછી સરખો ચંપલ તો પહેરત જ ને.
હાલો ઉતારો, નકર ખાટલા ને પાયો ટકામ નાખ.
જરા જરા માંડ હાલી
હા, લંગડી લેતા આવે આખા ઘર લગી.
હજી બાપા રે ઈ હોતે સીધા હાલે, છોકરો વાંધો
પપ્પા કરતા લંગડું હાલવું પડે.
બાપા હાલો ઘરે હવે.
આમ કરી જાય.
આ તો માર લીધો.
આટો માર લીધો બધે જીરામાં.
તો માર્યો આવો સારો પવન હે ઠાર આવે એવો કા.
હા
કાંઈ ન થાય, દાણો 6 મહિને ન બગડે.
હલો ઘરે. મારા મમ્મી પાપડ શેકે હે.
લાયકી ચાર પાંચ પાપડ શેકી વાળું દેવાનું કે બિસ્કીટ લી તાર પપ્પા ખાતા હતા ને એને બિસ્કીટ ખાવું હતું. હા, તીખું લાગ્યું.
તીખું લાગ્યું લાગે.
મૂકી હાલો
નીચે બેસી જા અહીંયા.
અહીંયા એથી બીજા ખીચડી ખાવી તો ખીચડી બનાવવા આમાં જો માંડા હતો, ખીચડી બનાવવી પડે ઠંડા હરે.
વઈ ગઈ.
પછી પાપડ શેકીને જો આ બાજરાનો લોટ તૈયાર કરીને મૂક્યો છે, રોટલો કરો પણ પાપડ શેકાઈ જાય પછી રોટલો થાય. અને હજી તો બે ત્રણ રોટલી ઘઉંની કરવાની હોય, વારું થઈ જાય તૈયાર. પછી મોહરાય એમ કર માઈલા એ નાનકું ન બને ને ભાંગી જાય પછી હરખું ન આવે.
હું તો નાનકું બનાવું. નાનકો રસ બનાવું. હા બીજું તો ઓલું નહીં થાય. લે નથી ભાંગતો.
લે નો ભાંગે, તીખું આવે હવે ઘણા ને એટલા
નો ભાંગે, જાડું હે. હા બસ હવે
આ જાજરી તાર પપ્પાને કે એક ખાવું છે કે હાલે તો કડક મોઢું લાગે જેના તાર દાદાને દે જાજુ ખાવું હે.
થયું નો થાય. જા.
હો લાઈનામાં મૂક ને નાખ, રોટલો કરવા બેવું છે.
<laughs>
મોહન ને કેમ થાય એ તાર દાદાને દે ઘરમાં એ બાપા દાદા નહીં ખાયા, તીખું લાગે છે. બાને એક દેતો જા
ખોલ પાપડ બાને હોતક દીધું ગઈ છે.
એક બાને બાંધ દીધું.
હા બાપાને દીધું એટલે બાને દીધું ને.
પાપડ જો શેકી હે.
ઠીક.
હે મારે મોહન ને ખાવાનું હોય. આરી એમ થાય ઓમાં જ શેકવાના તાવડીમાં, તરવાના જુદા આવે.
તેલમાં ન હોય. તરવાના બીજા આવે.
મમ્મી આ નહીં હરખું.
આ ગોળા શું શેકાનું નથી શેકાનું?
હા જો એટલા શેકી વળ્યા
કેટલા બધા.
ઘણા હવે.
પપ્પા જો હુઈ ગયા હે.
ઉતા પીડા હે જો બધે હાલવાનું કઈ મજા ન આવતી એટલે પાપડ શેકા મોહન.
ટાઈટ આવે. હાલો પાપડ શેકા.
પાપડ તો મને ભાવતા નથી, અડદ ના રે ને મને નથી ભાવતા.
હે
ઓલા ભૂંગળા ટાઈપ ના આવે ને ભાવે, આ મને નથી ભાવતા.
એ ખાવા હે? બાપા જો અહીં હુઈ ગયા હે. પાપડ દીધું તો પાપડ થોડુંક ખાધું.
થોડું ખાધું, ખારો લાગ્યો મને,
ખારું
ખારો લાગ્યો.
ખારું ન હોય,
પાપડ તો ખારો જ ન હોય, ખારો હતો, ખારો,
તીખું હોય. હમ
તીખો ન હોય પાપડ તો ખારો.
હે અંધારું થઈ ગયું એટલે આ ફોનમાં રિઝલ્ટ થોડુંક ઓછું આવશે.
લાઈટ કઈ.
ને ગલપ કરી નાખું. આપસ કરશું ઓલો અત્યારે કરી નાખીને એટલે અહીંયા આવશે અંજવારું.
નાનું ડોરું થયું નવરું.
બારી આવી ચા બનાવે બાપા હાટું.
આપણે કાલનો વિડીયો અત્યારે ચાલુ કર્યો છે. ઘરનું કામ અત્યારમાં પાછું બહુ હોય, છોકરા ભણવા જવાનું એટલે ટિફિન એવું કરવાનું હોય, વાસી દૂધ પાણી, પાછા બાપા માંદા હોય એટલે એને ચા દેવાનો હોય, દૂધ લઈ દેવાનું. એટલે સવારમાં હંધું દવા માટે હંધી વસ્તુ પહેલાં દેવું પડે, પછી દવા પાવાનું થાય. એટલે એ હાટું સવારમાં કામ બહુ હોય એટલે વિડીયો સવારમાં ઓછું ચાલુ કરવાનું, ક્યારેક નવરા હોય તો ચાલુ કરવાનું થાય. થોડુંક મોડું થઈ જાય તો વાસી દૂધ ને ઠામડાને એવું કરી નાખ્યું ને હુકરને લેવા જવાનું બાકી છે. તો હવે હુકરને લઈ નાખી દે. મોહન પપ્પાને અત્યારે થોડુંક સારું છે. સાંજે પછી વાર પાણી કરીને બહુ દુખવા માંડ્યું હતું, તો પછી દીવો કરી નાખ્યો અને ચિત્રામાં નમાડી દીધા ને પગે લગાડીને પછી સાંજે પાછ ટીકડી પાઈ દીધી ને સાંજે પાછા દવા લેવા લઈ જવા પડે દવાખાને. એટલે કીધું અત્યારે સારું થઈ જાય કરે ઠેઠ ટીકડીનો, પણ તો દવા અત્યારે લેવા જવાની વાંકાને અત્યારમાં દવાખાના ખુલ્લા હશે ને એટલે ઘડીક.
ગુડ મોર્નિંગ બધાને, રામ રામ, જય માતાજી. કારણ કે કાલનો વ્લોગ આપણે કન્ટિન્યુ કરીએ ને કાલ કરતા જો થોડોક આમ ફેર દેખાતે બોલવામાં ને હાલવામાં જો રેડી અત્યારે વાંધો છે નહીં.
લાઇટ દેખાય હો, મોટું એવું લાઇટ મારે. હા હા, કરંટમાં.
અત્યારમાં મટી છે, દુખતું નથી. સાંજે ગોળી પી ગયો
સાંજે તો વિડીયો થોડોક ઉતાર્યો હોત તો ખબર પડે કે
તો બધા જો કેવી હાલત થાય કા એ હાચી
કેવી હાલત છે અને કેવી રીત થાય છે. તો અત્યારે આમાં તોડે કે સારા પાયરા તોડે, પણ સાંજની હાલત તો તમે બતાવી નથી.
એ હાચી એ અત્યારે કરંટ જો ફોજ અત્યારે રવો થઈ ગયો
શું કે હા, અત્યારે હોજો ઉતરી ગયો, ટીકડી પીધી ને એટલે.
હે. નકર કે આમ આમ પગ રહેવો, આમ તો થતો જ નતો.
હા હા,
તો અત્યારે જાજો ફેર નહીં લાગતો,
ના એવું નથી જાજા, થોડોક જેવો તેવો થેથે જેવું લાગે.
થોડોક થોડોક ફેર. એટલે ટેકલી પી જાય,
એટલે તમારે વારી ઘડી આવી રીતે જ થાય હો, વારી ઘડી મોતી જરા નીકળે, વારી ઘડી આવી રીતે થાય.
દવા પીવી જ પડે કા,
દવા પીવી જ પડે નમાડીને તરત. ત્યારે હે ને પાથરા નમાડીને આમ જાટી લીધું, પાછું નમાડીને તરત દવા લેવી જાય.
દવા પીવી જ પડે તો જ આખો
કાલીમાં એવું જ હતું, કીધું લાઈન નમાડ દઉં ને પછી દવા લઈ લે, પણ કાલ તમે કે ન નમાડો પછી ન નમાડે.
રાતે છેલ્લી રાખી પીવી જ પડી. અત્યારે તો સારું છે.
અત્યારે કાંઈ વાંધો નથી.
હવે વાંકાના જીરાની દવા લેવા જાવ ને મોડેક થઈને તો મારી દવા થોડીક લેતો આવીશ.
હા, થોડીક નહીં લઈ જ લીજો
થોડીક બીજી દમથી અમથી જ પીવી ને ઓલી લેવી જ લેવી,
ઠીક, પણ એમ કે હા હાસી વાત.
મટે નહીં શું બીજી લીધી
એ તો જે લાગુ પડી જ દવા લેવાની હોય ને, કામ કરે ખોટે ખોટે પીવાની નોંધ હોય.
એટલે હાલો અત્યારમાં આમ આટો મારવા જાઉં રમા કાકાની વાડી બાજુ, અહીંયા ઓલો મોબાઈલ લઈ જઈશ.
હા,
ઓલો બીજું અહીંયા વિડીયો ચાલુ કરીશ તો અહીંયાનું આવશે, બરાબર?
હા, કઈ વાંધો નહીં.
જીરું જોવા જેવું કીધું ને, આપણે જરા માટો મારવા આવે, આપણે ક્યારેક તો જવું જોઈએ ને.
આપણે જવું જોઈએ ને, જવું જ જોઈએ.
કઈ સારું ચાહે હારે હારે ચા તો.
અહીંયા કરટમાં ને કરટમાં જઈ આવ તો દવાખાના ખુલી જાય, વાંકણ જવાનું થાય.
પછી પાછું વાંકાને જવું. હાલો.
11 બાપાનું વાડીએ આટો મારવા મોટરસાઇકલ લઈને જાય છે, એટલે હા બાપાની હંધાય હાંકશે ના વાયા વ્યાસે મોટરસાઇકલ તો આખી એકશે નહીં, થોડો થોડો પગ દુખે એટલે. ને આ બાજુ છોકરા અંબા મીના હે, ને તડકો થોડો હે ના, થોડુંક પાછું હવાર પીડે ધુમાડ જેવું થોડુંક આવ્યું, નકર તો ધુમાડ જેવું હાંજે તો હમી હમમાં નતો, નકર તો ઠાર આવી જાય તો લુગડા ટાટ આવ્યા બહાર આપણે પીડું હોય ને ગમે એ વસ્તુ ટાઢું થઈ જાય. આ બાજુ અંજીન દેવાનસિંહ હંધાય જો રમે. શું કરે છે ને? ફુગા કરો હો. એટલે એ થયા હો, હારા થાય હો. શીશી એવડી મોટી જબરી હે, તને આવડે?
લાય હું મોટા કરું.
હં થયો મોટો જબરો ફુગો થયો. યા લે જના લે, ફોડી વાર ફુગા લે દેવાનસી, ફુગા ફોડ ને. દેવાનસી સલતી જ બહુ લીસી, ઉઠા ત્યારે ફુગા કરે હે, બહુ ફુગા ન કરે. હા, આંખમાં પડે પછી આંખ બરે. સમજો અંજે ફુગા કર્યા પછી ઓલી દેવાનસી શીખશે હો. શું નાખ્યું એમાં અંદર?
સાબુ નાખ્યું પાણી ખાલી મારે નથી થતું.
એ આખી જા આખી જા ઓલીને ભરી મૂકીશ. શું નાખ્યું?
હમણાં મને
હા, રામ રામ જય માતા જા, બોલ બોલ બોલો, શરમાઈ જાય.
રામ રામ જય માતાજી બોલ.
જો અંજી ભાઈ બોલી, તું બોલ હાલ.
રામ રામ જય માતાજી.
જો જીલી બોલી, તું બોલ બોલ.
હર તોય બોલ કે રામ રામ જય માતાજી બોલ તો ખરી.
શરમાઈ જાય સોડી. એ જીલી એ વ્હાઈટ કલર નો એમ કરાય ને આંખમાં ગરી જાય પછી આંખ બરે, રાતે સોર થઈ જાય.
મારે હમણાં જ બોલતી
અમારે રંજીને જો ઉઠીને આવું કામ હોય, ભણવા જવાનું હોય ત્યાં સુધી આવું જ કામ કરવાનું હોય.
તેજી પકડ.
એ નખ પકડાવો, હાલો મૂકો, હાલો. જો સોડી કુબા કરે જો. હારા આવડે હો કુબા. હા હા, જો કુબા કીરા. હું બનાવ્યું? હમું જો હું બનાવ્યું? તો જો થોડી થોડી ધુમાડ જેવું હે, બહુ નથી. આમ લાગે ઓલ ધુવાડા ધુવાડા જેવું. જાવ શેટેથી પડખે આપણે અહીંયા જાય તો પાછી એવું ન લાગતું હોય, આ શેટે દેખાય. અત્યારમાં દી સુરત દાદા અસલ મસ્તીના ઉગી ગયા હે, એટલે પ્રકાશ એને આવે ને કંઈક ધુમાડ જેવું આવે.
ઉડાડ દો ઉપર હો.
એટલે અત્યારમાં આવું હવામાન હોય, ઠંડુ ને તડકો હોય, પણ થોડાક ને હમણાં ટાઈટ ઓછી પડે, તડકો બહુ પડે છે. મોલને બહુ કેવરાવે.
હવે.